ભાણવડ નજીકના બરડા ડુંગરના કિલેશ્વર નેસ વિસ્તારમાંથી ગુરુવારે બે માનવ કંકાલ મળી આવતા ચકચાર મચી ગઈ હતી. આંબલીના ઝાડ પર દોરી વડે લટકેલા આ હાડપિંજર એક પ્રેમી યુગલના હોવાનું સામે આવ્યું છે. ભાણવડ નજીકના બરડા ડુંગરના કિલેશ્વર નેસ નજીકથી માનવ કંકાલ મળી આવતા ડીવાયએસપી હાર્દિક પ્રજાપતિ અને પીઆઈ કે કે મારુની ટીમે ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી હતી. ગાઢ જંગલમાં મળેલા આ હાડપિંજર પાસેથી એક માદળિયું, મોબાઈલ ફોન અને સ્ત્રી પુરુષના કપડાં પણ મળી આવ્યા હતા. આ સ્થળ પાસેથી વહેતા ઝરણા નજીકથી મહિલાના વાળનો અંબોડો અને તાવીજ મળ્યા હતા. સમગ્ર મામલે તપાસમાં જાણવા મળ્યું છે કે મૃતક યુવતી મંજુબેન ભીખાભાઈ ચાવડા છે, જેની ઓળખ તેના પરિવારજનોએ વસ્ત્રો અને તાવીજ પરથી કરી હતી. બીજા મૃતદેહ પાસેથી મળેલી સોનાની કાનની કડી પરથી તે ભાણવડના ઢેબર ગામના કરસનભાઈ ભીખાભાઈ ફગાસ હોવાનું તેમના પરિવારજનોએ ઓળખી કાઢ્યું હતું. પ્રાથમિક તપાસમાં બંને વચ્ચે પ્રેમ સંબંધ હોવાનું અને લગ્ન શક્ય ન હોવાથી તેમણે આપઘાત કર્યો હોવાનું અનુમાન છે. એફએસએલ અને મેડિકલ ટીમ દ્વારા બંનેના ડીએનએ ટેસ્ટ સહિતની આગળની તપાસ હાથ ધરવામાં આવશે. આજથી આશરે છ માસ પૂર્વે જૂન બે હજાર ચોવીસ માસમાં આ યુવક યુવતી ગુમ થયેલ હોવાની નોંધ સ્થાનિક પોલીસમાં કરવામાં આવી હતી. તે પછી છ માસ સુધી જંગલમાં દોરડા પર શરીર લટકતા હાડપિંજર થઈ ગયા હતા અને હાડકાના પણ ટુકડા થઈ ગયા હતા. અશોક થાનકી, Gujarat News, Porbandar.